નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે મિત્રો આપણે વાત કરવાની છે નેનો યુરિયા વિશે. તો સૌપ્રથમ આપને જણાવી દઉં કે નેનો યુરિયા છે એ એક પ્રકારનું રાસાયણિક સંયોજનથી બનતું ખાતર છે, જે નાના નાના કણો અને સૂક્ષ્મ કણોને ભેગા કરી અને રાસાયણિક સંયોજનથી બનાવેલું એક પ્રકારનું નેનો યુરિયા ખાતર બનાવવામાં આવેલું છે, જે ઇફકો કંપની દ્વારા બનાવેલું છે. હવે મિત્રો આપણે વાત કરવાની છે ખેડૂતને શું ફાયદો થાય છે, નેનો યુરિયા ખાતર નાખવાથી ખેડૂતને શું ફાયદો થાય છે. તો ફાયદા નંબર 1ની વાત કરીએ તો સૌથી પહેલાં તો ખેડૂતને સૌથી મોટામાં મોટો ફાયદો તો એ છે કે આ નેનો યુરિયા ખાતર છે પાકની ઉપર છંટકાવ કરવાનો છે, જેથી કરીને જમીન સાથે કોઈ પણ જાતનો અટકતું નથી, અડતું નથી, એટલે કે જમીનમાં બંજર થતી નથી, જમીન બગડતી નથી. ટૂંકમાં પાકના પર્ણ ઉપર જ નેનો યુરિયા ખાતરનો છંટકાવ થાય છે. ત્યાર પછી મિત્રો આપણે વાત કરવાની છે નેનો યુરિયા ખાતરના ફાયદાઓ વિશે. તો મિત્રો નેનો યુરિયા ખાતર છે એક પ્રકારનું આમ ગણવી તો બેગ અને નેનો યુરિયાની જગ્યાએ બેગની તો ઊંચા ભાવમાં મળે છે અને નેનો યુરિયા ખાતર છે એ નીચા ભાવમાં મળે છે. બંને ખાતરની અંદર તો નાઇટ્રોજન જ આવે છે. તો મિત્રો હાલ આપણે વાત કરવાની હતી નેનો યુરિયા ખાતર વિશે. તો આ એક પ્રકારનું ખાતર છે, એક રાસાયણિક સંયોજનથી બનતું છે, ઇફકો દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે, જે ખેડૂતોને ખૂબ જ સારામાં સારો ફાયદો અને પાકનું સૌથી વધારેમાં વધારે ઉત્પાદન જો આપતું હોય અને સૌથી સારામાં સારું અને સૌથી વધારે જો નાઇટ્રોજનનું તત્વનું પ્રમાણ આવતું હોય તો નેનો યુરિયાની અંદર આવે છે. ખેડૂતો ઘણા બધા પ્રશ્નો થતા હોય છે, ખેડૂત ખેતી કરતા હોય એને ખબર હોય છે કે કઈ રીતના કેવા પ્રશ્નો થાય છે. ખેડૂત બિચારો મહેનત કરતો જાય છે અને પાક મોટો થાય છે અને નાઇટ્રોજનની જરૂર પડે છે, પણ નાઇટ્રોજન આપવો કઈ રીતના, કેમ કે પાકની અંદર હલાતું જ નથી, તો નાઇટ્રોજન આપવો કઈ રીતના? તો આ બધા પ્રશ્નોનો નિરાકરણ એક માત્ર નેનો યુરિયા છે, જે નેનો યુરિયા પાકને પંપ દ્વારા છંટકાવ કરી શકાય છે. તો મિત્રો હવે આપણે વાત કરવાની છે કે નેનો યુરિયા ખાતર આપવું એ ડોઝ કઈ રીતના બનાવવો. તો મિત્રો હાલ આપણે વાત કરવાની છે કે 15થી 16 લીટરનો ખેડૂતને પંપ આવે છે, જે પંપની અંદર 60થી 70 ml nano urea આપી દેવાનું છે અને પછી પાકની ઉપર છંટકાવ કરી દેવાનો છે. જો મિત્રો સૌથી વધારેમાં વધારે સૌથી સારું રિઝલ્ટ મળતું હોય તો એ નેનો યુરિયા ખાતર છે. આપ સૌ ખેડૂતો ઘણા બધા ખાતરનો પ્રયત્ન કરતા હોય છે. તો પછી ત્યાર પછી એક મિત્રો આપણે એક વાત કરવાની હતી કે પાકની અંદર ડીએપી કે બીજું ખાતર નાખ્યું હોય તો શું નેનો યુરિયા ખાતર આપી શકાય છે? તો હા મિત્રો, પાકની અંદર બીજા ઘણા બધા ખાતર આપ્યા હોય પણ જો પાકને નાઇટ્રોજનની જરૂર હોય, એટલે કે પાક સુકાતો હોય, પાકનો વિકાસ નથી થતો, પાકનો વૃદ્ધિ નથી થતી, પાકની મૂળનો વિકાસ નથી થતો, તો ત્યારે આ નેનો યુરિયા ખાતરનો છંટકાવ કરવો એ સારામાં સારો રહેશે. તો મિત્રો ત્યાર પછી આપણે વાત કરવાની છે કે નેનો યુરીયા ખાતર છે એ પર્ણ ઉપર આપવાથી શું પાકને કોઈ પણ જાતનું નુકસાન થાય છે? તો ના, નેનો યુરીયા એ આપવાથી પાકને કોઈ પણ જાતનું નુકસાન થતું નથી અને સૌથી સારામાં સારું અને બેસ્ટ રિઝલ્ટ મળે છે. અમુક અમુક પાક હોય છે જેમાં કે કપાસ છે, ત્યાર પછી માંડવી છે, ત્યાર પછી બાજરી છે, એવા ઘણા બધા પાક હોય છે, એમાં નેનો યુરીયા ખાતરનો છંટકાવ કરી શકાય છે. આપણે વાત કરીએ કે માંડવીની અંદર થોડું આપણે નેનો યુરિયાનો જરૂર પડે છે. કોઈ પણ ખેડૂત હોય એ માંડવીની અંદર નાઇટ્રોજન આપતું હોતું નથી, પણ મારા કહેવા મુજબ છે નાઇટ્રોજનની પણ માંડવીને જરૂર પડે છે. કેમ કે માંડવીનો વિકાસ ન થતો હોય ત્યારે અમુક જમીન છે બંજર થઈ ગયો હોય, રાસાયણિક ખાતરથી જમીન છે બંજર બની ગઈ હોય, તળિયા પડી ગઈ હોય કે હાવ જમીન એ છે હાવ ખરાબ હાલતમાં હોય, એવા જમીનની અંદર આપણે પાક વાવીએ તો એમાં પણ એ નાઇટ્રોજનની જરૂર પડતી હોય છે. તો મિત્રો, જો તમે અમારી ચેનલની અંદર નવા હોવ તો એક વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો જો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, કેમ કે વિડીયો ઘણી બધી મહેનતથી બનતા હોય છે. તો મિત્રો, ફરી મળીએ નવા વિડીયો સાથે અને નવી નવી માહિતી સાથે. કેમ કે મિત્રો, આપણે આપણી ચેનલની અંદર રોજ નવા નવા વિડીયો અને નવી નવી માહિતી હું આપના સુધી પહોંચાડતો રહું. જો તમે ખુદ ખેડૂત હો અને ખુદ ખેતી કરતા હો, કેમ કે હું ખુદ પોતે ખેડૂત છું અને ખેડૂતને કેવા હાલ થતા હોય અને કેટલી મહેનતથી ખેડૂત મહેનત કરી અને પૈસા બનાવતા હોય એ આપ સર્વને ખબર છે, કેમ કે હું પોતે ખેડૂત છું. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો એક વખત વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ કે ખેડૂત છે હેરાન થતો એવી માહિતી અમે આપના સુધી પહોંચાડતા નથી. ખેડૂત છે સક્સેસફુલ થાય અને ખેડૂત આગળ વધે એવી માહિતી હું આપના સુધી પહોંચાડું છું. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો.